કોરોના સંક્રમિત દર્દીઓની સારવાર કોવિડ કેર સેન્ટરમાં આપવામાં આવે છે અથવા તો લોકો ખાનગી હોસ્પિટલમાં જવાનું પસંદ કરે છે, જ્યાં લાખો રૂપિયાના બિલ બનતા હોય છે. જોકે Ankleshwar માં આવેલ એક સોસાયટીએ પોતાનું જ કોવિડ કેર સેન્ટર ઊભું કરી સ્થાનિકો માટે રાહત કરી નાખી છે. Ankleshwar તાલુકાના કોસંબડી રોડ ઉપર આવેલ જય અંબે ગ્રીન સોસાયટીમાં ડોક્ટરોએ પોતાની જાગૃતિ અને સેવા કરવાની એક પહેલને પગલે પોતાની સોસાયટીમાં જ કોવિડ કેર સેન્ટર ઊભું કર્યું છે, જેમાં તેઓ કોરોના સંક્રમિત દર્દીઓની સારવાર કરી તેમને સાજા કરી રહ્યા છે. ગુજરાતમાં આવું દરેક સોસાયટીમાં થાય તો કોરોના હંફી જશે. આ વાત સાંભળીને કદાચ તમને નવાઈ લાગશે, પરંતુ આ વાત એટલે કહેવામાં આવી છે કારણ કે Ankleshwar માં એક સોસાયટી સ્વનિર્ભર બની છે. કોરોના સામે લડત આપવા માટે Ankleshwar ની અંબે ગ્રીન સોસાયટીમાં કોવિડ કેર સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. સાંભળીને નવાઈ લાગીને? હા, Ankleshwar ની અંબે ગ્રીન સોસાયટીમાં લોકો જાગૃત થયા અને સોસાયટી સ્વનિર્ભર બની. સોસાયટીમાં ઊભું કરાયું છે કોવિડ સેન્ટર. એક ડઝન લોકોને સાજા પણ કરવામાં આવ્યા છે. સોસાયટીના બે તબીબોની અનોખી માનવતા સામે આવી છે. એમાં ડોક્ટર હરેશ શાહ જનરલ સર્જન તબીબે પોતાના ટ્રસ્ટમાં લોકોને હોમ ક્વોરન્ટાઇન કરી સાહીઠથી વધુ લોકોને સાજા કર્યા છે. કોવિડની મહામારીમાં કોરોના દર્દીઓ પાસે સ્વજનો પણ ઊભા રહેતા ગભરાય છે, ત્યારે Bharuch જિલ્લાના Ankleshwar પંથકની અંબે ગ્રીન સોસાયટી ખાતે પોતાના સ્વજનો માટે સોસાયટીમાં જ કોવિડ કેર સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને આ કોવિડ સેન્ટરમાં ઓક્સિજનથી માંડીને તમામ દવાની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં અને કોરોનાની ઝપેટમાં આવેલા દર્દીઓની સારવાર પણ સોસાયટીના તબીબ જ કરી અનોખી માનવતા મહેકાવી રહ્યા છે. કહેવાય છે ને કે જેને સેવા કરવી હોય એના માટે કોઈ બહાનું રહેતું નથી. સોસાયટીમાં બાર લોકોને હોમ ક્વોરન્ટાઇન કરી સાજા પણ કરવામાં આવ્યા છે, તો બે લોકોને સોસાયટી દ્વારા ઊભા કરાયેલ કોવિડ સેન્ટરમાં સારવાર અપાઈ. જે સોસાયટીમાં ઊભું કરાયેલું સેન્ટર સોસાયટીના લોકો માટે આશીર્વાદરૂપ હોવાનો પણ સભ્યોએ અનુભવ કર્યો છે. ત્યારે Bharuch જિલ્લાની અન્ય સોસાયટીના લોકો પણ પોતાના સોસાયટીમાં કોવિડ સેન્ટર અથવા તો આઇસોલેશન રૂમ પણ ઊભું કરીને સોસાયટીના લોકો માટે જ ફક્ત કોરોનાની સારવાર પણ આપે તો કોરોનાની ગંભીર બીમારી સામે પણ લડી શકાય છે. છેલ્લા અગિયાર મહિનાથી સમગ્ર વિશ્વમાં કોરોનાની મહામારીએ હાહાકાર મચાવ્યો છે, ત્યારે કોરોનાની ઝપેટમાં આવેલા દર્દીઓ પાસે તેઓના સગા સંબંધીઓ પણ જઈ નથી શકતા અને ડરી રહ્યા છે, કારણ કે કોરોના એક ગંભીર બીમારી છે તેવું લોકો પણ માને છે. ત્યારે આવા સંજોગોમાં કોરોનાની ઝપેટમાં આવેલા દર્દીઓ પોતાના પરિવાર નજીક જ રહીને સાજા થઈ શકે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ પ્રયાસ Ankleshwar ના કોસંબડી રોડ ઉપર આવેલ અંબે ગ્રીન સોસાયટી દ્વારા સોસાયટીમાં કોવિડ સેન્ટર ઊભું કરીને કરવામાં આવ્યો છે. સોસાયટીમાં પંદરસો સભ્યોની સંખ્યા રહેલી છે. ત્યારે કોરોનાની મહામારીમાં કોરોનાની ચપેટમાં આવેલા સોસાયટીના સભ્યોએ પોતાની સોસાયટીમાં જ તેના પરિવારની નજર સામે સારવાર મળી રહે તેવા પ્રયાસના ભાગરૂપે સોસાયટી દ્વારા એક ખૂણામાં કે જ્યાં કોઈ અવરજવર ન કરી શકે તેવી જગ્યા ઉપર એક કોવિડ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને સોસાયટીના કોઈ પણ સભ્યને કોરોનાની ચપેટમાં આવી જાય તો તેઓને અહીંયા પૂરેપૂરી સારવાર મળી રહે તે માટે ઓક્સિજનથી માંડીને તમામ મેડિસિનથી લઈને પીપીઈ સહિતની અદ્યતન સુવિધાઓવાળું સેન્ટર ઊભું કરાયું છે. સોસાયટીમાં રહેતા જ તબીબ કોરોનાની ચપેટમાં આવેલા દર્દીઓની સારવાર કરી અનોખી માનવતા પણ મહેકાવી રહ્યા છે. સોસાયટીમાં રહેતા તબીબે સોસાયટીના બાર લોકોને હોમ ક્વોરન્ટાઇન કરી કોરોનાની સારવાર પૂરી આપી સાજા કર્યા છે. માત્ર બે દર્દીઓના જ સોસાયટીઓ દ્વારા ઊભું કરાયેલું કોવિડ સેન્ટરમાં સારવાર આપવાની ફરજ પડી હોવાનું તેઓએ જણાવ્યું હતું. જો કે સોસાયટી દ્વારા Bharuch જિલ્લાની અન્ય સોસાયટીના લોકો પણ આવા પ્રયાસો કરવા માટે અનુરોધ કર્યો હતો. દેશભરમાં કોરોનાની મહામારી ચાલી રહી છે ત્યારે કોરોનાના કેસો પણ વધી રહ્યા છે. ત્યારે Ankleshwar ની અંબે ગ્રીન સોસાયટીમાં ત્રણસો મકાન અને પંદરસો સભ્યો ધરાવતી આ સોસાયટીના રહીશોએ પોતાના સોસાયટીમાં જ કોઈ કોરોનાગ્રસ્ત થાય અથવા સંપર્કમાં આવ્યા હોય તેમજ સોસાયટીના અંદર જ ત્રણ બેડવાળું સેન્ટર ઊભું કરાયું છે. દર્દીઓ એકલા રહી કંટાળી ન જાય તે માટે ટીવીની પણ સુવિધા કરવામાં આવી છે અને આ સોસાયટીમાં અંદાજિત બારથી ચૌદ લોકોને હોમ ક્વોરન્ટાઇન કરવા સાથે કોવિડ સેન્ટર પણ સારવાર આપી સાજા કરાયા છે અને કોરોનાગ્રસ્તની સારવાર પણ સોસાયટીમાં રહેતા તબીબ જ વિનામૂલ્યે કરી અનોખી સેવા આપી રહ્યા છે. આમ Bharuch જિલ્લાના Ankleshwar તાલુકામાં અંબે ગ્રીન સોસાયટી દ્વારા કરવામાં આવેલ પ્રયાસની સમગ્ર શહેરમાં વખાણ થઈ રહ્યા છે.
હું જીતેન્દ્ર ગાંધી, Ankleshwar Ambe green city, Kosambadi રોડમાં રહું છું. અમારી સોસાયટીમાં જ્યારે આ કોરોના વાયરસનો જે મહામારી શરૂ થઈ તે દરમિયાન લોકો ચિંતિત હતા કે શું થશે. તે સમયે અમારા પ્રમુખશ્રી અને સેક્રેટરીશ્રી સોસાયટીની મિટિંગ કરી, તમામ સભ્યોની મંજૂરી લઈ અને કોવિડ સેન્ટર ઊભું કર્યું. એ કોવિડ સેન્ટરની અંદર તમામ સુવિધા, જેવી રીતે ઓક્સિજનની સુવિધા, એને કોવિડ ટેસ્ટ થઈ જાય ત્યાર પછી શું કરવું, તે પ્રમાણે અમારા ત્યાંના સોસાયટીના જ રહીશ શ્રી હરેશભાઈ શાહની માર્ગદર્શન, એ ડૉક્ટર છે, એમના માર્ગદર્શન હેઠળ ટ્રીટમેન્ટ ચાલુ થઈ અને બે ત્રણ સભ્યોને એમાં મદદરૂપ બી થયા. અત્યારે જે જે અત્યારે મહામારી શરૂ થઈ છે, ફરીવાર શરૂ થઈ છે, ત્યારે દરેક સભ્યોને, દરેક દરેક મેમ્બરોને જે બહારની બીજી સોસાયટીઓ છે, Bharuch જિલ્લાની બીજી અન્ય સોસાયટીઓ છે, તેની અંદર એમને આ રીતનું નાનું મસ્તું કોવિડ સેન્ટર બનાવે, જેમ અમે બનાવ્યું છે, ત્રણ બેડની સુવિધા છે, ઓક્સિજનની સુવિધા છે, એવી તમામ સુવિધાઓ સાથે શરૂ કરીને કરે તો ખરેખર અત્યારે જે મહામારી વધારે ફેલાય તે અટકી શકે. બીજું, જ્યારે કોઈને કોવિડ પોઝિટિવ આવે ત્યારે ત્યારે એના ઘરના સભ્યોને એ ચિંતા થાય છે કે એનું થશે શું, એને લઈ ક્યાં જઈશું, એને કઈ જગ્યાએ દાખલ કરશું આપણે. તો તેવા સંદર્ભમાં અમારી સોસાયટીએ જે પહેલ કરી છે તેવી દરેક જગ્યાએ પહેલ કરે એવી જ હું એક એવી આશા રાખું છું. દરેક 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 Bharuch જિલ્લાના લોકોને વિનંતી કરું છું કે હવે એક સેન્ટર ઊભું કરે પોતાની સોસાયટીમાં, જ્યાં નાનો મસ્તો કોઈ ફ્લેટ ખાલી હોય, નાનો ઓરડો કોઈ ખાલી હોય, ત્યાં વ્યવસ્થિત એને સેનેટાઈઝ કરી અને કોવિડના પેશન્ટને રાખીને એને ટ્રીટમેન્ટ આપી શકાય. આટલું જ મારું કહેવું છે દરેકને, અને Bharuch જિલ્લાને ખરેખર કોવિડથી મુક્ત કરીએ આપણે.